નમસ્કાર ખેડૂત મિત્રો, ટેકાના ભાવની નોંધણી શરૂ થઈ ગઈ છે, જે 15 સપ્ટેમ્બર 2025 સુધી ચાલશે. તો ચાલો જાણી લઈએ નવી બાબતો, જેની અંદર પ્રથમ છે કે આપ જ્યારે ફોર્મ ભરાવવા જાઓ ત્યારે ફોર્મ ભરતી વખતે બેંક ડિટેલમાં કાળજી રાખવી, કારણ કે એકાઉન્ટ નંબર સારી રીતે લખાયો છે કે કેમ, આઈએફએસસી કોડ, ત્યારબાદ તમામ વિગતો કમ્પ્લીટ પૂર્ણ રીતે ભરાય છે કે કેમ એ તમારે ખાસ જોઈ લેવું. ત્યારબાદ તમે જે મગફળી, મગ, અડદ માટે કરી રહ્યા છો તો તેની જ વિગતો નંખાણી છે કે કેમ, કયા પાક માટે, એ પણ તમારે ધ્યાન રાખવું. ત્યારબાદ છે કે મગફળી, સોયાબીન સહિતના પાકની નોંધણી બાદ ખેડૂતે પાક વાવ્યો છે કે નહીં તેમને લઈને તંત્ર દ્વારા સેટેલાઇટ સર્વેની કામગીરી હાથ ધરવામાં આવશે. જો પાક નહીં જોવા મળે તો રજિસ્ટ્રેશન રદ પણ થઈ શકે છે, એટલે ખાસ એ બાબતે કાળજી રાખવી. તમે જે પાક વાવ્યો છે તેનું તમે ફોર્મ ભરો. ત્યારબાદ છે, જ્યારે ખેડૂત મગફળીનું વેચાણ કરવા માટે કેન્દ્ર પર જશે ત્યારે ત્યાં ફેસ વેરિફિકેશન તેમજ જે આંગળીઓનું વેરિફિકેશન કરવામાં આવશે, ત્યાં ખેડૂતની હાજરી ફરજિયાત રહેશે. તેમજ બીજી પણ માહિતી છે કે ખરીદી બાદ ખેડૂતના ખાતાની અંદર 8 દિવસની અંદર તેને પેમેન્ટ પણ ચૂકવણી કરી દેવામાં આવશે. તો હજુ જે મિત્રોએ ના કરાવ્યું હોય તો તાત્કાલિક કરાવી દો, કારણ કે પાછળથી 15, 12, 13 તારીખ આવશે ત્યારે એ ખેડૂતોની ભીડ વધી જશે અને જેના કારણે નેટવર્કને એ બધા ઇસ્યુ આવશે. તો જેમ સમય તમને મળે એમ તમે જલ્દીથી ફોર્મ ભરી નાખજો. Thank you, આભાર.